સુરત જિલ્લામાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના ઉત્પાદનોના વેચાણ માટે પ્લેટફોર્મ પૂરું પાડતું પ્રાકૃતિક કૃષિ બજાર. ખેડૂતો પ્રાકૃતિક કૃષિ જણસી સીધા ગ્રાહકોને વેચાણ કરે છે, જેથી બજાર કિંમત કરતાં ત્રીસથી ચાલીસ ટકા વધુ ભાવ મળી રહ્યા છે. સુરત જિલ્લા પંચાયત અને સુરત મહાનગરપાલિકાની મહેનત આખરે રંગ લાવી. વેસુ ખાતે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને બજાર વ્યવસ્થા ઊભી કરવામાં આવી, જેમાં માત્ર બે મહિના દરમિયાન ચોવીસ લાખનું માતબર વેચાણ થયું. ખેડૂતો પ્રાકૃતિક કૃષિ જણસી સીધા ગ્રાહકોને વેચાણ કરે છે, જેથી બજાર કિંમત કરતાં ત્રીસથી ચાલીસ ટકા વધુ ભાવ મળી રહ્યા છે. અઠવાડિયામાં બુધ અને રવિવારે ખેડૂતો પોતાના પ્રાકૃતિક ઉત્પાદનો લઈને આવે છે. સુરતીઓ હોશે હોશે શાકભાજી અને ફળોની ખરીદી કરી રહ્યા છે. માત્ર બે કલાકમાં આઠથી દસ હજારના ઉત્પાદનોનું વેચાણ કરી રહ્યા છે ખેડૂતો.
નમસ્કાર, હું નીતિન ગામિત, નાયબ ખેતી નિયામક અને પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા સુરત. છેલ્લા પાંચ વર્ષથી પ્રાકૃતિક ખેતીની વધુમાં વધુ ખેડૂતો કરે એના માટે રાજ્ય સરકાર ખાસ વિશેષ પ્રયત્નશીલ રહ્યો છે અને કૃષિ વિભાગ અને આત્મા પ્રોજેક્ટ દ્વારા ખેડૂતોને તાલીમ અને માર્ગદર્શન સાથે સાથે પ્રેરણા પ્રવાસ, મોડેલ ફાર્મ જેવી યોજના થકી અને ગત વર્ષથી અમે બાયો રિસોર્સ સેન્ટર એટલે જીવામૃત, ઘન જીવામૃત બનાવવા માટે એનું પણ ખેડૂતોને સહાય આપવામાં આવી છે. જિલ્લામાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો શાકભાજી અને ફળ પાકોનું રિટેલ વેચાણ કરી શકે એના માટે જિલ્લામાં દસ જેટલા રિટેલ વેચાણ કેન્દ્રો ઊભા કરવામાં, તેમાં વિશેષ સુરત ખાતે વેસુમાં આમ સુરત મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સુરત મહાનગરપાલિકાએ સો ખેડૂતો બેસી શકે એવું શાકભાજી માર્કેટ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે સુવિધા પૂરી પાડી છે અને ખેડૂતો દ્વારા રવિવાર અને બુધવારે સવારે આઠથી અગિયાર વેચાણ કરવામાં આવે છે અને જે ખેડૂતોને જે માર્કેટિંગ બાબતે જે પ્રશ્ન હતો એનું નિરાકરણ થયું છે. સાથે સાથે ખેડૂતોને બજાર ભાવ કરતાં ઓલમોસ્ટ ત્રીસ ટકાથી માંડીને ચાલીસ ટકા જેટલું વધુ ભાવ મળે છે અને ખેડૂતો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી અને વધુ આવક સુરત જિલ્લા અને આજુબાજુના જિલ્લાઓ, ખાસ કરીને તાપી, વલસાડ, ડાંગ, નવસારીના ખેડૂતો પણ અત્રે વેચાણ કરવા આવી રહ્યા છે.
મારું નામ પૂનમ પટેલ છે. અહીંયા ઓર્ગેનિક શાકભાજી મળે છે, કેમિકલ વગરનું, અને અઠવાડિયામાં બે વખત મળે છે. તો મારી એવી ઈચ્છા છે કે અહીંયા અઠવાડિયામાં દરરોજ રેગ્યુલર મતલબ શાકભાજી મળે અને અમને સારું ખાવા મળે.
આની પહેલાં અમે અમારા ઘર બાજુથી લેતા હતા, પણ અહીંયા ખબર પડી ત્યારથી અમે અહીંયા શાકભાજી લેવા આવીએ છીએ.
મારું નામ કાંતિલાલ સોલંકી છે. હું વેસુ વિસ્તારથી આવું છું ઓર દર બુધવારે ઓર રવિવારે અહીંયા ખુલે છે. દર બુધવારે રવિવારે હું બે દિવસ સબ્જી લેવા અહીંયા જ આવું છું, દેશી. ઓર અમે ગામમાં જે સબ્જી પોતે ઉગાડીએ છીએ એ આનંદ અહીંયા મળે છે અમને. એટલે સરકારને વિનંતી છે કે આ આઠો દિવસ ચાલુ રહે એવી રીતે. હા, અમારા ગ્રુપમાં અમારા ગ્રુપમાં એક એક કરતા અમારા ગ્રુપના પચાસ લોકો અહીંયા જોડાઈ ગયા છે ઓર અહીંયાથી દેશી કેરી છે, સબ્જી છે, બધું અહીંયાથી જ લઈ જાય છે. ટેસ્ટ પણ સારો છે.